બનાસ, હર હર મહાદેવ. તો મિત્રો, મા બનાસ આપણા સૌના પર રાજી થઈ અને આપણી ધરતી પર પધારેલા. મતલબ કે માતાજીએ વિવશ કરેલી પ્રશાસનને, સંસ્થાને કે સરકારને દરવાજા ખોલવા પડ્યા, બે દરવાજા જે ચાર પાંચ દિવસ પહેલાં ખોલેલા, અને માતાજીનું જળ ડીસા સુધી, સાઈડ પડત સુધી પહોંચેલું. હાલ હું ઉમરી કાંકરેજના ઉમરી ગામ પર છું અને અહીંયા માતાજીની પૂજા માટે આવેલો. માને એ જ કહીશ, પ્રાર્થના કરીને કે માં, ધન્યવાદ છે તારા તેજને કે મારી દુનિયા ભલે ગમે તે માને, હું તો એ જ આસ્થા માનું છું અને માનતો રહીશ. આપ માં બનાસ અમારી એકમાત્ર જીવાદોરી છો. ઓર માં, હું તમને દિલથી પ્રાર્થના કરું છું માડી કે સદૈવ અમારી ધરતી પર હંમેશા હંમેશા વહેતા રહો ઓર અમારા બનાસવાસીઓને, અમારા સૌ ખેડૂતોને, અમારી ધર ધરા પર વહેતા, અમારી ધરા પર વસતા દરેક જીવો, પશુ હોય, પક્ષી હોય, વૃક્ષ હોય, સૌને જળ, ફળ, પ્રાણવાયુ મળી રહે એવી આપ કૃપા કરો મૈયા. હે જગદંબા ભવાની માં કુંવારિકા બનાસ, મા બનાસના વીરપુત્રો ગ્રુપ વતી આજે બનાસની ધરતી પર વહેતા, ઉત્તર ગુજરાતની ધરતી પર વહેતા વસતા સભી જીવો વતી માતાજી હું તમને પ્રાર્થના કરું છું ઓર વિનંતી કરું છું. અહીંયા માતાજીને આપણે દીવો કરીશું, માતાજીને પ્રસાદ ચડાવીશું ઓર મારા આશીર્વાદ લઈશું. તો જય મા બનાસ. મિત્રો, વિડીયો બના રહેશો. જય મા બનાસ. તો મિત્રો, મા બનાસના વીરપુત્રો ગ્રુપ વતી અહીંયા માતાજીને પૂજા કરી છે, દીપ પ્રાગટ્ય કર્યું ઓર પુષ્પ ચડાવ્યા. માતાજીને નવરાત્રિની અંદર હરિચુંદડી ઉઢાડી અને પ્રસાદમાં કેળા ચડાવ્યા. તો મિત્રો, મા બનાસને આ નવરાત્રિમાં જ ઈચ્છા હશે. આમ તો મને આવ્યાને એક મહિનો થઈ ગયો ઘરે આવ્યાને, હવે પ્રસ્થાન કરીશું ફેર રણભૂમિ તરફ. પણ એ પહેલાં મા બનાસને એકવાર દિલથી મળી લઈએ, ખોળાથી મળી લઈએ. તો માતાજીને આજે મળવા આવ્યો અને માડીને પ્રસાદ ચડાવ્યું, પુષ્પ ચડાવ્યા કે હે મા બનાસ, મારું મારા પર મારી એક આશા હતી કે આ જ ધરતી પર આ શિહોરી પુલ અહીંયા જ મેં લગભગ બે હજારની સાલ બે હજાર વીસની સાલમાં પ્રતિજ્ઞા કરેલી, શિખા રાખેલી કે મા બનાસ તું મને દર્શન આપવા આવજે. અને એ સમયે મા બનાસે મુલેઠા ગામની અંદર કૂવામાં ભરાણા હતા અને ત્યારે હું લેહ પોસ્ટિંગ હતો, લેહ, ત્યારે હું ફ્લાઇટ મારી નીકળી ગયેલી એ સમય પર. અને માતાજીને મેં કીધું, માં હું તો ગયો અને તું કેમ ના આવી? પછી માતાજીએ ફરી પુનઃ બીજી વાર એ જ સમયે બે હજાર એકવીસ બાવીસમાં આપણે જે વૃક્ષ વાવવાનું અભિયાન ચાલુ કર્યું વીસમાં અને એકવીસ લાસ્ટમાં બાવીસમાં માતાજી દર્શન આપ્યા. બે કાંઠે વહેતા આવ્યા. આપણે સારી એવી પૂજા કરી હતી, આપણે વિડીયો જોયો છે. ઓર ફિર માતાજી ત્રેવીસમાં બી આવ્યા, ચોવીસમાં આવ્યા, ફિર પચીસમાં ફરી માતાજી આવ્યા. તો હવે લગભગ માતાજી દર વર્ષે આવે છે અને આવતા રહે એવી માતાજીને આપણે સૌ પ્રાર્થના કરીએ અને માતાજી આપણા સૌ પર દયા કરે અને સદૈવ આપણા બનાસકાંઠા જિલ્લાના દરેક લોકોને, આપણા ખેડૂતોને ખાસ કરીને જળનું તળ મળી રહે. આમ તો સરકાર ખૂબ પ્રયત્ન કરી રહી છે, પણ મિત્રો જે નદી છે તો નદી છે પ્રાકૃતિક રીતે ગરણી છે, જેટલું જ પાણી જોતું હોય એટલું જ પાણી આપણને મળે, બાકી સમુદ્રની અંદર વહ્યું જાય અને આપણને સૌને પાણી મળે, આખી ભૂમિ પર પાણી મળે. અને જે કેનાલનું પાણી છે એ તો મિત્રો તમે જુઓ છો થરાદની અંદર જે ઘણા ખેતરોમાં સાવ પાણી થઈ ગયા છે, બિલકુલ ખેતર કામના નથી રહ્યા. એટલે જે પ્રકૃતિ છે મતલબ વ્યવસ્થા કરેલી નથી ધરતી પર, અહીંયા વ્યવસ્થા ધરતી પર પરમાત્માએ કરેલી હોય છે, ગરણી હોય છે, ગરણી ગળી ગળીને પાણી જાય અને બાકી પાણી સમુદ્રમાં જાય, કેમ કે વધારે પાણી સમુદ્ર હગરી શકે, બીજું કોઈ ના હગરી શકે મિત્રો. તો આ વાત પર વધારે સમય ન જતા આપણે મા બનાસની પૂજા કરી. ઓર આપ પણ મા બનાસને જય મા બનાસ લખીને પૂજા કરી શકો છો, ના આવી શકો તો પણ આપને એ વિનંતી કરીશ કે આપ પણ મા બનાસની પૂજા કરો, આપણી એકમાત્ર જીવાદોરી છે. અને મિત્રો આપણા સનાતન ધર્મની અંદર મા બનાસને વરણાસા, પ્રણાસા, વેણ્યા અને મા બનાસમાં હાલની માં કુંવારિકા બનાસ આપણે કહીએ છીએ. તો વેદોથી પણ મા બનાસનું પુરાણોમાં પણ પ્રમાણ મળે છે કે મા બનાસ આજકાલની પણ યુગો સુધી મા બનાસ આવેલી છે. તો મિત્રો આપણે માતાજીને આપણે જેમ લોકો ગંગાજીને માને છે, યમુનાજીને માને છે, નર્મદાજીને માને છે, એવી જ રીતે મા બનાસને પણ હું મિત્રો માનું છું. મને તો માતાએ પ્રમાણ આપ્યું છે, મારી એક અવાજ પર માતાજી દર્શન દેવા મને આવેલા. આપ સૌની આસ્થા હોય એવું માતાજી આપ આપનો આત્મા જાણે મિત્રો, પણ મારી તો જે આસ્થા હતી એ પ્રમાણે મને માતાજી દર્શન આપેલા. તો હું તો જીવનભર જીવીશ ત્યાં સુધી મા બનાસની સેવા જેટલી બને એટલી મારાથી કરતો રહીશ. આપ પણ મા બનાસને તન મન ધનથી સેવા કરો, જેથી મા બનાસ આપણા બનાસકાંઠા જિલ્લામાં સુખ શાંતિ ઓર સમૃદ્ધિ બની રાખે. આજ મારો લક્ષ્ય તો મિત્રો. જય મા બનાસ, હર હર મહાદેવ, જય મા બનાસ.